આજનું રાશિફળ રવિવાર ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. જાણો આજનું પંચાંગ, દિવસના ચોઘડિયા, રાત્રિના ચોઘડિયા. આજે રવિવારે તમામ બાર રાશિઓને શિવયોગનો શુભ સંયોગ સૂર્યનારાયણ કરશે. સંકટ દૂર, મિલકતનું સુખ મળશે, દિવસમાં મોટો ફેરફાર થઈ શકે છે. રાશિ ભવિષ્ય ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવાર છે અને આજે ચંદ્રનું ગોચર સિંહ રાશિમાં રહેશે. આજે રવિવાર હોવાથી દિવસનો સ્વામી સૂર્ય હશે અને ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિને કારણે ઉભયચારી અને દુરુધાર યોગનું સંયોજન બની રહ્યું છે. આજે પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં શિવયોગ બનવા જઈ રહ્યો છે. આજે સર્વાર્થ સિદ્ધિ અને દ્વિપુષ્કર યોગ પણ પ્રભાવમાં રહેશે. આજે રવિવાર હોવાથી દિવસના દેવતા સૂર્યનારાયણ હશે, જેના કારણે આજનું મહત્વ વધુ વધી જશે. આજે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ છે. શિવયોગ અને સૂર્યદેવની કૃપાના સંયોજનને કારણે આજે તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ ભાગ્યશાળી રહેવાનો છે. આજે આ રાશિઓને કારકિર્દી અને વ્યવસાયમાં સર્વાંગી લાભ મળવાની શક્યતા છે. આજે આ રાશિઓને કમાણીની તકો મળી શકે છે. આજે તેમના પરિવારમાં સુખ અને શાંતિ રહેશે. આ રાશિઓને આજે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાનો વધારાનો લાભ મળી શકે છે. ચાલો જાણીએ દિવસ અને રાત્રિના ચોઘડિયા. ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવાર. દિવસના ચોઘડિયા. ઉદ્વેગ સવારે છ વાગીને એકવીસ મિનિટ, સવારે સાત વાગીને સત્તાવન મિનિટ અશુભ. ચલ સવારે સાત વાગીને સત્તાવન મિનિટ, સવારે નવ વાગીને તેત્રીસ મિનિટ સામાન્ય. લાભ સવારે નવ વાગીને તેત્રીસ મિનિટ, સવારે અગિયાર વાગીને નવ મિનિટ લાભદાયી. અમૃત સવારે અગિયાર વાગીને નવ મિનિટ, બપોરે પોણા એક શ્રેષ્ઠ. કાળ બપોરે પોણા એક, બપોરે બે વાગીને એકવીસ મિનિટ અશુભ. શુભ બપોરે બે વાગીને એકવીસ મિનિટ, બપોરે ત્રણ વાગીને સત્તાવન મિનિટ શુભ. રોગ બપોરે ત્રણ વાગીને સત્તાવન મિનિટ, સાંજે પાંચ વાગીને તેત્રીસ મિનિટ અશુભ. ઉદ્વેગ સાંજે પાંચ વાગીને તેત્રીસ મિનિટ, સાંજે સાત વાગીને આઠ મિનિટ અશુભ. રાત્રિના ચોઘડિયા. શુભ સાંજે સાત વાગીને આઠ મિનિટ, સાંજે આઠ વાગીને તેત્રીસ મિનિટ શુભ. અમૃત સાંજે આઠ વાગીને તેત્રીસ મિનિટ, રાત્રે નવ વાગીને સત્તાવન મિનિટ શ્રેષ્ઠ. ચલ રાત્રે નવ વાગીને સત્તાવન મિનિટ, રાત્રે અગિયાર વાગીને એકવીસ મિનિટ સામાન્ય. રોગ રાત્રે અગિયાર વાગીને એકવીસ મિનિટ, બપોરે પોણા એક એ એમ પચીસ ઓગસ્ટ અશુભ. કાળ રાત્રે પોણા એક, સવારે બે વાગીને નવ મિનિટ પચીસ ઓગસ્ટ અશુભ. લાભ સવારે બે વાગીને નવ મિનિટ, સવારે ત્રણ વાગીને તેત્રીસ મિનિટ પચીસ ઓગસ્ટ લાભદાયી. ઉદ્વેગ સવારે ત્રણ વાગીને તેત્રીસ મિનિટ, સવારે ચાર વાગીને સત્તાવન મિનિટ પચીસ ઓગસ્ટ અશુભ. શુભ સવારે ચાર વાગીને સત્તાવન મિનિટ, સવારે છ વાગીને બાવીસ મિનિટ પચીસ ઓગસ્ટ શુભ. ચાલો જાણીએ આજનું પંચાંગ. ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસના પંચાંગ અને શુભ રાશિ. રવિવાર ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ એ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષનો બીજો દિવસ છે.
રવિવાર સૂર્યદેવની પૂજા માટે સમર્પિત છે અને આ દિવસે ચંદ્ર સૂર્યની સમાન રાશિ સિંહ રાશિમાં હોવાથી એક ખાસ સંયોગ સર્જાઈ રહ્યો છે, જે આ દિવસનું મહત્વ વધુ વધારે છે. આજનો પંચાંગ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. તિથિ પ્રતિપદા સવારે સવારે સાત વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી, પછી દ્વિતીયા. નક્ષત્ર પૂર્વા ફાલ્ગુની રાત્રે સવારે દસ વાગીને પંચાવન મિનિટ સુધી, પછી ઉત્તરા ફાલ્ગુની. યોગ શિવ સવારે સવારે દસ વાગીને ઓગણસાઠ મિનિટ સુધી, પછી સિદ્ધ. કરણ બાલવ સવારે સવારે સાત વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી, કૌલવ સાંજે સવારે સાત વાગીને સાત મિનિટ સુધી. પક્ષ શુક્લ પક્ષ. દિવસ રવિવાર. સૂર્યોદય અને ચંદ્રોદય. સૂર્યોદય પાંચ વાગીને પંચાવન મિનિટ સવારે, સૂર્યાસ્ત છ વાગીને બાવન મિનિટ સાંજે, ચંદ્રોદય સાત વાગીને ત્રેવીસ મિનિટ સવારે, ચંદ્રાસ્ત સવારે આઠ વાગ્યા વાગ્યે. શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત સવારે સવારે અગિયાર વાગીને અઠ્ઠાવન મિનિટથી બપોરે બાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને અઠ્ઠાવીસ મિનિટથી સવારે પાંચ વાગીને અગિયાર મિનિટ સુધી. વિજયા મુહૂર્ત બપોરે બે વાગીને તેત્રીસ મિનિટથી સવારે ત્રણ વાગીને ચોવીસ મિનિટ સુધી. રવિ યોગ સવારે પાંચ વાગીને પંચાવન મિનિટથી રાત્રે સવારે દસ વાગીને પંચાવન મિનિટ સુધી. અશુભ સમય રાહુકાલ સાંજે પાંચ વાગીને ચૌદ મિનિટથી સવારે છ વાગીને બાવન મિનિટ સુધી. યમગંધ બપોરે બપોરે બાર વાગીને ચોવીસ મિનિટથી સવારે બે વાગ્યા સુધી. ગુલિક કાલ બપોરે ત્રણ વાગીને સાડત્રીસ મિનિટથી સવારે પાંચ વાગીને ચૌદ મિનિટ સુધી. ચંદ્ર સ્થિતિ. ચંદ્ર રાશિ. ચંદ્ર દિવસ અને રાત સિંહ રાશિમાં ગોચર કરશે. આજનું શુભ રાશિ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારે રવિ યોગ અને ચંદ્રસિંહ રાશિમાં હોવાથી કેટલીક રાશિઓ માટે ખાસ કરીને ભાગ્યશાળી રહેશે. ચાલો જાણીએ આજનું રાશિફળ. તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે? એક. મેષ રાશિ એરીસ. વધુ પડતું ભોજન લેવાનું ટાળો અને તમારા વજન પર નજર રાખો. બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હોય તેનો ઉપયોગ પહેલા કરો. તમારા પરિવાર સાથે જડતાપૂર્વક વર્તન ન કરતા, તેનાથી શાંતિ જોખમાઈ શકે છે. તમને આજે પ્રેમની સુંદર ચોકલેટના સ્વાદ માણવા મળશે. આજે આ રાશિના વિદ્યાર્થીઓ તેમના કિંમતી સમયનો દુરુપયોગ કરી શકે છે. તમે જરૂરી કરતા મોબાઈલ અથવા ટીવી પર વધુ સમય વિતાવી શકો છો. આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી સાકર કરતાં પણ વધુ મધુર છે. જો કોઈ સાથીદારની અચાનક તબિયત ખરાબ થાય છે, તો આજે તમે તેને પૂરો ટેકો આપી શકો છો. બે. વૃષભ રાશિ ટોરસ. તબિયત પર ધ્યાન આપવું પડશે. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે.
આજે દરેક જણ તમારી મિત્રતા ઝંખે છે અને તમે પણ તેમની ઈચ્છા પૂરી કરવાના મૂડમાં છો. તમારા પ્રિય પાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો. જો તમે તમારા ઘરની બહાર રહો છો અને અભ્યાસ કરો છો અથવા નોકરી કરો છો, તો આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ફ્રી ટાઈમમાં વાત કરી શકો છો. તમે ઘરેથી કોઈ સમાચાર સાંભળીને ભાવનાત્મક પણ થઈ શકો છો. જેઓ કહે છે કે લગ્ન એટલે માત્ર સેક્સ, તેઓ ખોટું બોલે છે, કેમ કે આજે તમને સમજાશે કે ખરો પ્રેમ એટલે શું. તમને ખૂબ ન ગમતી હોય તેની સાથે સમય વિતાવવો એ તમારી હતાશાનું કારણ હોઈ શકે છે. તેથી તમે કોની સાથે બહાર જવાના છો તેનો નિર્ણય કરો. ત્રણ. મિથુન રાશિ જેમનાઈ. શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દૃઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો. જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ. તમારા મિત્રો તથા સંબંધીઓને તમારી આર્થિક બાબતોનું સંચાલન ન સોંપતા, નહીંતર તમારું બજેટ વેરવિખેર થઈ જશે. તમારા પ્રિય પાત્ર સાથે કેન્ડીફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે. આજે જો તમે ખરેખર લાભ મેળવવા માંગતા હો તો અન્યો દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધરજો. માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્ન જીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે. જો આજે ઘણું કરવાનું બાકી નથી તો પછી પુસ્તકાલયમાં સમય પસાર કરવો એ એક સારો વિકલ્પ હોઈ શકે છે. ચાર. કર્ક રાશિ કેન્સર. તમારા સ્વાસ્થ્ય ખાતર બૂમાબૂમ કરશો નહીં. કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને આર્થિક લાભ મળશે. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે. આજે તમારું જીવન એક સુંદર વળાંક લેશે. પ્રેમમાં હોવાની સ્વર્ગીય અનુભૂતિ તમને આજે થશે. આજે તમે લોકો સાથે વાત કરવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. તમારે આ કરવાનું ટાળવું જોઈએ. આજે તમારા જીવનસાથી તમને પ્રેમ અને લાગણીના વિશ્વના એક જુદા જ સામ્રાજ્યમાં લઈ જશે. જો કોઈ તમારી સાથે વાત કરવા માંગે છે અને તમારો મૂડ વાત કરવાનો નથી, તો તમારે તેને શાંતિથી સમજાવવું જોઈએ. પાંચ. સિંહ રાશિ લિયો. લાંબા ગાળાની માંદગીથી તમને મુક્તિ મળે એવી શક્યતા છે. કેટલીક મહત્વની યોજનાઓ અમલમાં મુકાશે, જેને કારણે તમને નવો આર્થિક લાભ થશે. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. તમારે ફ્રી ટાઈમનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખવું પડશે, નહીં તો તમે જીવનમાં ઘણા લોકોથી પાછળ રહી જશો. કોઈ અજાણી વ્યક્તિને કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ખટરાગ થવાની શક્યતા છે. તમારી રચનાને નવું પરિમાણ આપવા માટે સારો દિવસ. અમુક વિચારો આવી શકે છે જે ખરેખર મજબૂત અને સર્જનાત્મક છે.
છ. કન્યા રાશિ, વર્ગો. રચનાત્મક શોખ તમને નિરાંતવા રાખશે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે. આજે એકાએક રોમેન્ટિક મેળાપની આગાહી છે. આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે. પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો. આજે તે થોડા દિવસો જેવો છે જ્યારે ઘડિયાળની સોય ખૂબ ધીરે ધીરે આગળ વધે છે અને તમે લાંબા સમય સુધી પથારીમાં જ રહો છો, પરંતુ આ પછી તમે તાજગી અનુભવો છો અને તમને તેની ખૂબ જરૂર પણ છે. સાત. તુલા રાશિ, લીબ્રા. આજે ખાસ દિવસ છે, કેમ કે સારું સ્વાસ્થ્ય તમને કશુંક અસાધારણ કરવાની ક્ષમતા આપશે. પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. માતા પિતાની તબિયતમાં સુધારો થશે અને તેઓ તમારા પર પ્રેમની વર્ષા કરશે. આંખો કદી જૂઠું બોલતી નથી અને તમારા સાથીની આંખો તમને આજે કશું બહુ ખાસ કહી જશે. તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપશે. આજે તમારા જીવન સાથીની નિર્દોષ હરકતો તમારા દિવસને અતિ સુંદર બનાવી મૂકશે. તમારા ઘરના કોઈ સભ્ય આજે પ્રેમથી સંબંધિત સમસ્યા શેર કરી શકે છે. તમારે તેમને યોગ્ય સલાહ આપવી જોઈએ. આઠ. વૃશ્ચિક રાશિ, સ્કોર્પિયો. વધુ પડતું ખાવું તથા ઉચ્ચ કેલરી ધરાવતો ખોરાક ટાળવો. આજે તમારા ભાઈ બહેનો તમારાથી આર્થિક સહાય માંગી શકે છે અને તેમની આર્થિક મદદ કરી તમે પોતે આર્થિક દબાણમાં આવી શકો છો. જો કે પરિસ્થિતિઓ જલ્દી સુધરી જશે. ઘરના લોકો સાથે તમારે કશુંક ઉત્સાહજનક તથા અલગ કરવું જોઈએ. કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે ગપસપ કરીને તમારા મફત સમયનો સારો ઉપયોગ કરી શકો છો. તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે. આજની ભાગદોડના સમયમાં અમે અમારા પરિવારને ઓછો સમય આપી શક્યા છે, પરંતુ પરિવાર સાથે સારી ક્ષણો વિતાવવાની આ એક સરસ તક છે. નવ. ધનુરાશિ, સેજિટેરિયસ. કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. જે લોકોએ કોઈ સંબંધી જોડે પૈસા ઉધાર લીધેલા તેમને કોઈપણ હાલતમાં આજે પૈસા પાછા આપવા પડી શકે છે. પત્ની સાથે સંબંધો સુમેળભર્યા બનાવવા માટે સારો દિવસ. પરિવારમાંના બંને જણ તેમના સંબંધમાં પ્રેમ અને વિશ્વાસ પ્રત્યે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ હોવા જોઈએ.
હકારાત્મક રીતે સંવાદ સાધી જવાબદારી ઉપાડવા કટિબદ્ધ હોવા જોઈએ. ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરાવશો. તમારા જીવનસાથીની તબિયતમાં બગાડને કારણે તમારું કેટલુંક કામ ખોરંભે ચડી શકે છે. તમારા જીવનસાથી અથવા મિત્રો સાથે ઓનલાઈન મૂવી જોઈને તમે તમારા લેપટોપ અને ઇન્ટરનેટનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકો છો. દસ. મકર રાશિ કેપ્રિકોન. નિરાશાવાદી અભિગમ ટાળવો જોઈએ, કારણ કે તે તમારી શક્યતાઓને ન માત્ર ન્યૂનતમ કરશે, બલકે તમારા શરીરની સંવાદિતામાં પણ ખલેલ પહોંચાડશે. વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે. આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો. પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો. ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે. પોતાના પર દયા ખાવામાં સમય વેડફવા કરતાં જીવનનો પાઠ શીખવાનો પ્રયાસ કરો. તમારા દિલ અને મગજ પર રોમાન્સનું રાજ હશે. દિવસ સારો છે. અન્યની સાથે તમે તમારા માટે પણ સમય કાઢવામાં સમર્થ હશો. તમારો કોઈ જૂનો મિત્ર તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવશે. બેરોજગારને આજે નોકરી શોધવામાં મુશ્કેલી પડી શકે છે. તમારે તમારા પ્રયત્નો વધારવાની જરૂર છે. અગિયાર. કુંભ રાશિ અક્વેરિયસ. આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ. તમારું અવાસ્તવિક આયોજન નાણાંના વેડફાટમાં પરિણમશે. તમારા ઘરનું દ્રશ્ય કેટલીક હદે અણધાર્યું રહેશે. તમને આજે પ્રેમની સુંદર ચોકલેટના સ્વાદ માણવા મળશે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. તમારા જીવનસાથીએ તમને નીચા દેખાડ્યા એવું તમને લાગશે અને આ બાબત તમને તમારા લગ્ન તોડવાની ફરજ પાડી શકે છે. શક્ય છે કે આજે તમારી જીભને ખૂબ આનંદ થશે. માઇનસ એક સારા રેસ્ટોરન્ટમાં જવું શક્ય છે અને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લઈ શકો છો. બાર. મીન રાશિ પાઇસેસ. સ્વાસ્થ્યની દૃષ્ટિએ સારો દિવસ. તમારી ખુશખુશાલ મનઃસ્થિતિ તમને ઇચ્છિત ટોનિક આપશે તથા તમને આત્મવિશ્વાસથી સભર રાખશે. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. નવજાત શિશુની તબિયત ચિંતાનું કારણ બની શકે છે. તમારા પ્રિય પાત્રને આજે આખો દિવસ તમારી ગેરહાજરી ખૂબ જ ખટકશે. એકાદ સરપ્રાઇઝનું આયોજન કરો અને આજના દિવસને તમારા જીવનનો સૌથી સુંદર દિવસ બનાવો. તમે તમારા સમયને તમારા હૃદયની નજીકના લોકો સાથે વિતાવવાનું અનુભવો છો, પરંતુ તમે તે કરી શકશો નહીં. તમારા અદ્ભુત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજવાડી અનુભવ કરશો. સકારાત્મક વિચારસરણી જીવનમાં અજાયબીઓ લાવી શકે છે. માઇનસ પ્રેરણાદાયી પુસ્તક વાંચવું અથવા મૂવી જોવું આજે ખૂબ સરસ રહેશે.